થોડા દિવસ પહેલાં ગુજરાત ભાજપાના પ્રમુખ અને જલમંત્રી શ્રી ચંદ્રકાંત પાટિલે પાણીના પ્રશ્નો બાબતે દેશની સંસદને અને ગુજરાતને ઘુરગેરમાર્ગે દોરી અને ગુમરાહ કરી એવી જ રીતે આ દેશના નાણાં મંત્રીએ પોતાના બજેટ વાંચનની અંદર કૃષિ વિષયક અમુક બાબતો ઉપર અસ્પષ્ટ અધૂરી અને સત્યથી વેગળી વાતો મૂકી અને સંસદને ગેરમાર્ગે દોરી હું મીડિયાના માધ્યમથી ગુજરાતની જનતાને ચાર પાંચ બાબત ઉપર ધ્યાન કેન્દ્રિત કરવા માંગુ છું નંબર આ દેશના એમએસપી સ્વામિનાથનના ભલામણ મુજબ સી ટુ પ્લસ ફિફ્ટી જોઈએ આ વાતને લઈ સમગ્ર દેશનો ખેડૂત આતુર છે પરંતુ આ ભારતીય જનતા પાર્ટી સરકારના નાણાં મંત્રી દેશની સંસદમાં ખુલ્લે આ બોલે છે કે અમે સી ટુ પ્લસ ફિફ્ટી અમે ખેડૂતોને એમએસપી આપીએ છીએ બોલવામાં આપવામાં આવે છે પરંતુ વાસ્તવિકતા કંઈક જુદી છે એમએસપી આપવામાં આવતી નથી નાણાં મંત્રીએ આવું જૂઠું બોલી અને સંસદને ગેરમાર્ગે ના દોરવી જોઈએ એની મેં પ્રેસની અંદર કાગળ ઉપર મેં એની વિગતો મૂકી છે નંબર બે રાજ્યની દેશની અંદર ભાજપાની સરકારે ખેતી વિષયક અમુક યોજનાઓ બનાવી છે જે ખેડૂતોના લાભ માટે મૂકી છેલ્લા પાંચ વર્ષની અંદર આ પાંચ યોજના જે છે એનું ટોટલ જે ફંડ ફળવાનું એ સમયે ખેડૂતોનો વિશ્વાસ સંપાદન કરવા અને સંસદની અંદર એના તરફદારીઓએ તાપલી ઠપઠપાવી અને એની વાહવાહી લૂંટી હતી પરંતુ આંકડા જો સત્ય તરફ જોઈએ તો એમાંથી આડત્રીસ ટકા રકમ બજેટમાં ફળવાઈ એમાંથી એ પરત ભંડોળ પાછું ગયું છે એનો મતલબ એમ ખેડૂતો પ્રત્યે જે ફાળવણી કરવામાં આવે છે ખેડૂતો માટે એમાંથી પણ આડત્રીસ રકમ એ પાછી ગઈ પીએમ કિસાન સન્માન નિધિ યોજના આ દેશમાં ટોટલ ચૌદ કરોડ ચોસઠ લાખ ખેડૂતો છે હું ભારતીય જનતા પાર્ટીના સરકારમાં બેઠેલા તમામ આગેવાનોને અને ખાસ કરીને મંત્રીશ્રીએ જે વાત સત્યથી વેગળી મૂકી એને અવગત કરવા માંગુ છું કે દેશમાં ચૌદ લાખ ચૌદ કરોડ ચોસઠ લાખ ખેડૂતોમાંથી છેલ્લો સત્તરમો હપ્તો માત્ર નવ કરોડ છવ્વીસ લાખ ખેડૂતોને જ આપવામાં આવ્યો છે એનો મતલબ એમ કે પાંચ કરોડ સત્તર લાખ ખેડૂતો એ સરકારની યાદીમાંથી ગાયબ કરી દેવામાં આવ્યા શા માટે ખેડૂતો ચૌદ કરોડ ચોસઠ લાખ છે અને હપ્તો મળે છે માત્ર નવ કરોડ છવ્વીસ લાખને સરકાર આની સ્પષ્ટતા કરે ત્રીજી બાબત ટેકાના ભાવે જાહેરાત કરવામાં આવે છે કે આ દેશના ખેડૂતો જે કંઈ અન્ન પકવે છે એ પૈકીનું ટોટલ ઉત્પાદન જે થાય છે એમાંથી કેટલા ટકા તમે ટેકાના ભાવેથી ખરીદેશો માન લો હું દાખલા તરીકે ઘઉંનો દાખલો આપું કે ઘઉં એક હજાર અડસઠ લાખ મેટ્રિક ટન ઘઉંનું ટોટલ ઉત્પાદન થાય છે અને એકસો ને લાખ ટન માત્ર ટેકાના ભાવે ઘઉં ખરીદે છે સરકાર એટલે કે માત્ર ઉત્પાદનના અઢાર ટકા અને વાત વિશાળ ફલક ઉપર કરવામાં આવે છે કે ઘઉંના પાકને ટેકાના ભાવ તરીકે અમે દેશ ખરીદે છે દેશની સરકાર ખરીદે છે છેલ્લી બાબત આત્મનિર્ભર ભારત આત્મનિર્ભર ભારતની વાત કોરોના પ્રકોપ અને મહામારી વચ્ચે પ્રધાનમંત્રીશ્રીએ આ શબ્દ વ્યતો કર્યો ભારતીય જનતા પાર્ટી અને મોદી પરાવર મોદી પરિવાર બરાબર સમજે દેશ આત્મનિર્ભર લાલ બહાદુર શાસ્ત્રીજીની સરકાર વખતે થઈ ચૂક્યો હતો પરંતુ દુર્ભાગ્ય દેશનું એ છે કે છેલ્લા દસ વર્ષની અંદર તેલ એટલે કે તેલ અને દાળ ઉપર આજે આપણે આત્મનિર્ભર નથી આ દેશની કુલ તેલની જરૂરિયાતની સામે સાઠ ટકા જથ્થો આપણે વિદેશથી આયાત કરી અને દેશના લોકોની સામે એની થાળીમાં મૂકીએ છીએ અને એવી જ પરિસ્થિતિ દાળની પણ છે કહેવાનો મતલબ એમ ભારતીય જનતા પાર્ટીની સરકાર સત્યથી વેગળી અધૂરી અને અને વાતો સંસદમાં મૂકી સંસદને દોરવાનું બંધ કરે હું અહીંયા આગળ વિનંતી કરીશ કે આવી જૂઠી વાતો સડક ઉપર પણ મૂકતા હોય એ જ ભાજપાના આગેવાનો સંસદમાં પણ મુકતા થઈ ગયા છે અને આ જે શિરસ્તો છે એ દેશના પ્રધાનમંત્રીના સિરસ્તે સિરસ્તે સમગ્ર ભારતીય જનતા પાર્ટી જૂઠું બોલવાના રસ્તે આ ચાલી રહી છે એના દાખલાઓ આપી રહ્યો છું આ સમયે દેશના રાષ્ટ્રપતિએ આવી જૂઠી વાતો સંસદમાં જ્યારે મુકાતી હોય છે ત્યારે ધ્યાન કેન્દ્રિત કરી અને ખબરદાર કરવા જોઈએ